મેલડીમાંની આ પૂજા કરવાથી માતાજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. મેલડીમાંની પૂજા કરો તો એવી કરો કે માતાજી પ્રસન્ન થઈ તમારા જીવનને ધન્ય બનાવી દે. મિત્રો, સ્વાગત છે તમારું મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો એમ ખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને પ્રાર્થના કરું છું. મિત્રો, તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો તે કોમેન્ટમાં જણાવજો. તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં લખી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મિત્રો, માની કૃપા મેળવવી હોય, માની મમતા મેળવવી હોય, કંઈક મેળવવું છે તો સાથે કંઈક ગુમાવવું પણ પડે. પણ શું? તમારો સમય, તમારી ભક્તિ, તમારી શ્રદ્ધા, તમારી મા પ્રત્યે કેવી લગ્ની છે, મા પ્રત્યે કેવો ભાવ છે, એ પ્રમાણે તમારે જેવો ભાવ, જેવી શ્રદ્ધા, જેવી પવિત્રતા, એ પ્રમાણે ફળ મળે. જેવું વાવો તેવું લણાય. તો મિત્રો, મેલડીમાંની કૃપા મેળવી હોય તો માના તો થવું જ પડે, અને જ્યાં સુધી માના ના થાવ ત્યાં સુધી માની દયા ના થાય. એટલે પહેલાં તો આપણે આપણા જે કુળદેવી હોય, જે કંઈ આપણા કુળદેવી હોય એ રાજી થાય તો જ બીજા દેવ રાજી થાય. જેમ કે આપણા ઘરમાં જે મોટા વડીલ હોય એમનું ધારેલું, એમનું કરેલું જ થાય અને બીજા કશું ના કરી શકે. એવી રીતે જે કુળની માતા છે, કુળની માતા સિવાય બીજી કોઈ માતા કામ ના કરે. જો કુળની માતા રજા આપે તો બીજી માતા રાજી થાય. પહેલાંના જમાનામાં રાજા રજવાડાઓ હતા, જ્યાં સુધી રાજાનો હુકમ ના થાય ત્યાં સુધી કોઈ પણ કાર્ય રાજ્યમાં થાય નહીં. એવી રીતે મા કુળદેવીની દયા થાય, કૃપા થાય, એમના આશીર્વાદથી મા મેલડી રાજી થઈ જાય અને એમની અસીમ કૃપા પ્રાપ્ત થાય. તો મિત્રો, કુળદેવીને રાજી કરો, કુળદેવીને પ્રસન્ન કરો, મા મેલડીને ભક્તિ કરો સાચી, અને મનમાં દયા એવો ભાવ ભોળો પ્રગટ કરો કે જેથી કુળદેવી પ્રસન્ન થાય, તમારી રહેણી કહેણી જોઈ અને મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે નિત્ય સવારમાં વહેલા રોજ ઊભા થઈ અને માને વંદન કરો, માનું નામ સ્મરણ કરો, નાહી ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરી માની પૂજાપાઠ કરો. મંદિર સાફ કરવું, દીવો સાફ કરવો, બની શકે તો દીવો પ્રગટાવવો, બની શકે તો ગુગળનું ધૂપ કરવું, બની શકે તો માતાજીની ચુંદડી હોય, માતાજીના ફોટા હોય, મૂર્તિ હોય, આ બધું જેમ આપણે સેવા પૂજા કેવી રીતે કરીએ, આપણા ઘરની સાફ સફાઈ રાખીએ એવી રીતે મંદિરને પણ સાફ સફાઈ રાખવું જોઈએ. દીવો પણ કરવો હોય તો આપણા મનમાં પવિત્ર ભાવ, સાચી શ્રદ્ધા હોવી જોઈએ, નિસ્વાર્થ ભક્તિ હોવી જોઈએ, તો જ માની દયા થાય. એટલા માટે મિત્રો, માં કુળદેવી હોય તો એને તમે દીવો, અગરબત્તી, ધૂપ જે કરતા હોય એ કરો, પણ ભાવ જ્યાં સુધી દિલમાં ના હોય, મનમાં ભક્તિ ના સાચી હોય તો એ બધું વ્યર્થ છે. તમે હાથમાં માળા હોય અને પેટમાં હોળા તો આ બધું વ્યર્થ છે. તો જ્યારે જ્યારે તમે દીવો, ધૂપ, અગરબત્તી કરો એ વખતે સંપૂર્ણ ભાવ મા ઉપર હોવો જોઈએ. વિશ્વાસ, માનો આધાર બધું મા ઉપર છોડી દેવું પડે. અને એવી જ રીતે મા મેલડીને તમે જો પ્રસન્ન કરવા માગતા હોય તો કુળદેવીનું નામ લો, ગણપતિ દાદાનું નામ લો, ત્યારબાદ મેલડી માને તમે દીવો પ્રગટાવો અને મેલડી માનો મંત્ર જાપ ચાલુ કરો. બની શકે એટલો, એકવાર, બે વાર, પાંચ વાર, પણ એકવાર બોલશો ને તોય પણ ચાલશે, પણ અંદર પવિત્રતા હોવી જોઈએ, ભક્તિ નિસ્વાર્થ હોવી જોઈએ અને સાચું તન મન ધનમાં મેલડી ઉપર પરોવેલું હોવું જોઈએ. સુખ હોય ચાહે દુઃખ હોય, તમારા જીવનનો અંત અણી સુધી કેમ ના હોય, પણ એટલો ભારોભાર ભરોસો માં મેલડી ઉપર હોય ને તો દુનિયામાં કોઈ એવી શક્તિ નથી કે તમને હેરવી શકે. ધાર્યા ફળ તમે મેળવી શકો અને જે ધારો એવું કાર્ય કરી શકો. પણ ક્યારે તમારા જીવનનો સંપૂર્ણ અણી જેટલો ભાવ, એન્ડ, જ્યાં સુધી તમારો જીવનનો એન્ડ ના આવે, અંત ના આવે, અને એટલો ભારોભાર માં મેલડી પર વિશ્વાસ હોય તો મેલડી તમારી નાવ ક્યારે ડૂબવા દેતી નથી. અને પછી તમને દુનિયામાં રાજા કરીને ફેરવે ફેરવે ને ફેરવે, તમને તમારા નામના નેજા આભલે અડે એવી માં મેલડીની કૃપા થાય. બની શકે તો કોઈને ખવડાવજો, કોઈનું ઠારજો, બની શકે તો ધર્મથી ઢોકળા રહેજો અને પાપથી વેગળા. શુદ્ધ કર્મ કરજો, સાચી ભક્તિ કરજો. ક્યારે કોઈને નડવું નહીં, ક્યારે કોઈનું પડાવી ના લેવું. ખોટા વહેમ કે ખોટા ભય, ડર, વિશ્વાસમાં કોઈને લઈ અને કોઈ પણ વસ્તુનું ક્યારેય કોઈ જોડેથી લૂંટવી ના લેવું, છેતરપિંડી ના કરવી. બોલાય એટલું પળવું અને પાળો એવું કાર્ય કરવું, પણ ભક્તિ સાચી કરવી. જો માની કૃપા પ્રાપ્ત થાય તો બેડો પાર થઈ જાય. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતા.